નર્મદા જિલ્લામાં રાજપીપળા ટાઉનમાં સ્ટેશન રોડ પર પ્રોબેશનરી નાયબ પોલીસ અધિક્ષક કૃણાલસિંહ પરમાર અને ટાઉન પોલીસ દ્વારા વાહન ચેકિંગમાં ચાર દિવસમાં વીસથી વધુ કાર ડિટેન કરી હતી. વધુમાં આડેધડ પાર્કિંગ કરેલ કાર અને બાઇકોમાં ત્રીસ જેટલા વાહનોને માર્કેટ એરિયામાં લોક કરી દંડ વસૂલ ચાર દિવસમાં પાંત્રીસ હજાર કરતાં વધુ દંડ વાહન ચાલકોને ફટકાર્યો. સાથે જ બ્લેક ફિલ્મ લગાડનાર વાહનોના કાચ પરથી પણ ફિલ્મ ઉતારી નાખવામાં આવી. નર્મદા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેની સૂચના મુજબ ડીવાયએસપીએ વાહન ચાલકોને નિયમ મુજબ કોઈને નડે નહીં તેવું પાર્કિંગ કરવાની, ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે અને seat belt, helmet, P U C, licence, વીમો સહિત વાહન દસ્તાવેજ સાથે રાખવા અપીલ કરી હતી.
વાહન અત્યાર લગીમાં કેટલી વસૂલાત થઈ?
અ, અહીંયાના વેપારીઓ, જે અહીંયાનો સ્ટેશન રોડ છે ત્યાં વેપારીઓની ટ્રાફિક માટે ખૂબ સમસ્યા હતી, તો વેપારીઓ સાથે ત્રણ દિવસ પહેલાં એક મિટિંગ યોજી અને ટ્રાફિક અને એ પ્રશ્નોને કેવી રીતના હલ કરી શકાય એ એની ચર્ચા બાદ અમે લોકોએ છેલ્લા ચાર દિવસથી ટ્રાફિક ડ્રાઈવનું અહીંયા આયોજન કરેલું છે રાજપીપળા ટાઉન ખાતે, જેની અંદર અમે પાંત્રીસ હજારથી પણ વધારે અમાઉન્ટનો સ્થળ દંડ કરેલો છે. દસથી વધારે ગાડીઓને ડિટેન કરી છે અને ત્રણ ગાડીઓ ડ્રિંક એન્ડ ડ્રાઈવ જે વન એટી ફાઈવ મુજબ અમે કબજે લીધી છે. તેમજ પચાસથી વધારે જે લોક છે એ અ, રોડ ઉપર જે નો પાર્કિંગ ઝોનની અંદર જે લોકો પાર્ક કરે છે એમને અ, અટક, મતલબ એમની અંદર દંડ કરવામાં આવેલા છે અને માનનીય એસપી સાહેબની સૂચના અનુ અન્વયે અમે આગળની કાર્યવાહી હાથ ધરી રહ્યા છીએ.
આપનું નામ અને
Kunal C L Parmar, Rajpipla town police station in charge.
Deepak Jagtap સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.